હાઈવે પાસેથી એક સમાચાર સામે આવે છે. ત્યારે ગાદોઈ ટોલ નાકું આવેલ છે ને ત્યાં ત્રણ એક બે હજાર ચોવીસના રોજ બનેલ ગુન્હા બાબતે હકીકત નીચે મુજબ છે, આપણે તેની વાત કરવામાં છે. અને જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રકારે લોકો પણ આ બાબતે લઈને ખૂબ જ આક્રોશમાં જોવા મળી રહ્યા છે. ત્યારે ગાંદોઈ ટોલનાકા નજીક ગામમાંથી વાહનો પસાર કરી રૂપિયાની વસૂલાત કરાતી હોવાના સમાચાર પ્રસિદ્ધ થયા છે અને જેમાં વંથલી પોલીસ સ્ટેશનનો ગુનો પણ નોંધવામાં આવ્યો છે અને ત્યારે તારીખ ત્રણ એક બે હજાર ચોવીસથી આ ફરિયાદ પણ નોંધવામાં આવી હતી, જેમાં ફરિયાદી ટોલનાકાના મેનેજર રાજેશભાઈ અરજણભાઈ છે ને જેમની ઉંમર લગભગ ઓગણચાલીસ વર્ષ છે અને આરોપી હતા જેમનું નામ રામલભાઈ પૂંજાભાઈ જલુ છે અને જે ગાંદોઈના રહેવાસી છે ને આ આરોપી ગાંદોઈ ગામ પાસે આવેલ ટોલનાકું બંધ કરવાથી વાહન ચાલકો પાસેથી ટોલનાકાવાળા ટોલ ન ઉઘરાવી શકે અને તે સારું Keshod Junagadh national highway road પર ગાંદોઈ ગામના ફાટક પાસે ટ્રેક્ટર આડું ઊભી રાખી વાહનો ગોંદાઈ ગામ પાસે જે જઈ રહ્યા હતા ત્યારે તેમને વળાવતા હોવાથી આ બાબત છે ને તેની સામે જ ફરિયાદ નોંધવામાં આવી છે ને ત્યારે ત્રણ તારીખે આ ફરિયાદ નોંધવામાં આવી હતી. આમાં ફરિયાદી રામલભાઈ પૂંજાભાઈ જેમની ઉંમર ચુમ્માલીસ વર્ષ છે, જે ગાંદોઈવાળા છે ને તે આરોપી રાજેશભાઈ અર્જણભાઈ આહિર છૈયાની નોંધવામાં આવી છે ફરિયાદ. ત્યારે આરોપીએ ગાંદોઈ ગામનો રસ્તો બંધ કરી દીધેલ હોવાથી ફરિયાદી સરપંચના નાતે ગાંદોઈ ગામનો રસ્તો બંધ કર્યો હતો. ખુલ્લો કરવામાં જણાવવામાં આવતા આરોપીએ ફરિયાદને રસ્તો ખુલ્લો ન કરતા ટોલનાકું ચલાવ્યું હતું અને ત્યાંથી ટોલનાકાથી પસાર થતા પૈસાની પણ ઉઘરાણી કરવામાં આવી હતી, વસૂલી કરવામાં આવી હતી. આ જાણ જણાવતા સરપંચે ગામનો રસ્તો જાહેર કર્યો હતો અને ત્યારે ટોલનાકાએ ટોલ ઉધારી શકતો ન હતો તેવું પણ કહેવામાં આવ્યું હતું. ત્યારે ગામનો રસ્તો બંધ ના કરવો તેવું પણ સરપંચે કહ્યું છે. આ બાબતે સામ સામે ફરિયાદો થઈ હતી અને જે ઉપરોક્ત બંને ગુન્હોની તપાસ પીએસઆઈ વંથલી ચલાવી રહ્યા છે અને તેઓના તપાસ દરમિયાન ટોલનાકાના નજીકથી વાહનો ડાયવર્ટ કરી પૈસાનું ઉઘરાણી કરતું હોવાનું સામે આવ્યું હતું. ત્યારે ગાંદોઈ ટોલનાકા બાબતે ગાંદોઈ ગામમાંથી પસાર થતા રસ્તા ઉપર ટોલટેક્સના ભાર ભરવા ન પડે તે ઈરાદે ગેરકાયદે વાહનો પસાર થતા હોય ત્યારે નાણાં ઉઘરાવતા હોવાની ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. ત્યારે આઠ એક બે હજાર ચોવીસના રોજ એક ટીમ બનાવવામાં આવી હતી જે આમાં માર્ગ ઉપરથી પસાર થાય અને ત્યારે મકાન પંચાયત પેટા વિભાગ જુનાગઢની કહી શકાય તે આ માહિતી છે અને ત્યારે જુનાગઢ નેશનલ હાઈવે પ્રતિનિધિ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વંથલી, તાલુકા વિકાસ અધિકારી વંથલી અને મામલતદાર જે વંથલીના છે ત્યારે સંયુક્ત વિવાદવાળા રસ્તાની સ્થાનિકે મુલાકાત લીધી હતી ત્યારે સ્થળ સ્થિતનું નિરીક્ષણ કર્યું હતું. જે મુજબ કેશોદ તરફથી આવતા નેશનલ હાઈવે તરફથી ગાંદોઈ તરફ આવતા અને પ્રાથમિક શાળાની પાછળ થઈને ટીનમસ ગોદાઈ ખોખરડા ફાટક રોડને જે મળે છે તે રસ્તા બાબતે આ વિવાદવાળા રસ્તાની બાજુમાં જ ગૌશાળા તથા સ્મશાન પણ આવેલ છે અને ત્યારે જે બાદ સિંચાઈ વિભાગના પાળાને તોડી આ રસ્તો ઉપયોગ થતો હોય તેવું જણાયું હતું અને જેથી જેસીબી મશીનની મદદથી સિંચાઈ વિભાગ અધિકારીઓની હાજરીમાં પાળો મૂળ સ્થિતિમાં લાવવામાં આવી હતી.
Junagad જિલ્લાના વંથલી તાલુકાના ગાદોઈ ગામ પાસે જુનાગઢથી સોમનાથ જઈએ એ રસ્તા પર એક ટોલ નાકું આવેલો છે. મીડિયાના માધ્યમથી અહેવાલો પ્રસિદ્ધ થયા હતા કે ત્યાં એક નકલી ટોલ નાકું બનાવી અને ટોલ ટેક્સની ઉઘરાણી કરવામાં આવી રહી છે. આ બાબતની તાત્કાલિક નોંધ લઈ અમે એસપી શ્રી પાસેથી પણ એનો અહેવાલ માંગ્યો હતો. સાથે સાથે અમે મામલતદારશ્રીના અધ્યક્ષતામાં એક કમિટી બનાવી હતી, જેમાં આરએનબી, પંચાયત, સિંચાઈ, પોલીસ વગેરેની ટીમ બનાવી અને સ્થળ ઇન્સ્પેક્શન કરીને report આપવાની સૂચના આપી હતી. તેનો report આવ્યો છે. report ના જણાવ્યા પ્રમાણે ટોલ નાકાના જે મેનેજર છે એમને ગામ લોકોની સામે એક ફરિયાદ નોંધાવેલી છે અને સામે ગામ લોકોએ પણ ટોલ નાકાના જે મેનેજર છે એની સામે ક્રોસ ફરિયાદ નોંધાવેલી છે, જેની તપાસ પીઆઈ વંથલી કરી રહ્યા છે આગળ. ઉપરાંત જે અમારી આ ટીમ ગઈ હતી એને જોયું કે એક સિંચાઈ વિભાગ મારફતે એક પાળો બનાવવામાં આવ્યો હતો. એ પાળાની બંને બાજુ માટીનું પુરાણ કરી અને જગ્યાને સમતળ કરી અને વાહન પસાર થતા હોય એવી એક વ્યવસ્થા જોવા મળી હતી. એટલે ટીમે તાત્કાલિક ત્યાં પગલાં ભરી અને માટી વગેરેનું પુરાણ હતું અને દૂર કરાવ્યું અને ફરીથી એ પાળાને પૂર્વ સ્થિતિમાં લાવ્યો, જેથી વ્હીકલ પસાર ન થઈ શકે. અમારી ટીમે ત્યાં એ પણ ચેક કર્યું કે કોઈ આવા ટોલના ઉઘરાણા કરવામાં આવે છે કે નહીં. તો સ્થાનિક લોકો સાથે વાતચીત કરી, જે રાહદારીઓ તેની સાથે વાતચીત કરી તો જોવામાં આવ્યું કે એવા કોઈ અનધિકૃત રીતે ટોલનો ઉઘરાણી કરવામાં આવતી હોય એવું ધ્યાને આવ્યું નથી. આના એક પરમનન્ટ સોલ્યુશન માટે અમે આગામી સમયમાં એક આનું જાહેરનામું પસાર કરીશું, કારણ કે આરએનબી પંચાયતનો રોડ છે, જે એટલે કે વિલેજ રોડ પ્રકારનો છે, એટલે ભારે વાહનો પસાર ન થાય એનું એક જાહેરનામું અમે બહાર પાડવાના છે. સાથે સાથે હાઇટ બેરિયર પણ એ રોડના એન્ટ્રી પોઈન્ટ ઉપર મૂકશું કે જેથી વ્હીકલ જે છે એ પસાર ન થાય. નેશનલ હાઈવેના અધિકારીઓ સાથે પણ અમારી વાત થઈ છે અને અમે પણ એમને ખાસ સૂચન કર્યું છે કે આપના જે ટોલ નાકું છે એને એવી રીતે આ પ્લેસ કરો કે જેથી લોકો આરએનબી પંચાયતના કે આ ગામડાના રસ્તા પરથી પસાર થઈને પણ આવે વ્હીકલ તો પણ એને ટોલ નાકામાંથી જ પસાર થવું પડે. તો આ જે ઇસ્યુ છે એનું એક આપણે એક પરમનન્ટ એનું સોલ્યુશન લાવી શકીએ એવી સૂચના અમે આપી છે.
તો એમ કહેવાય છે કે ગામના લોકો છે, કેટલાક લોકો છે પૈસા ઉઘરાવતા હતા, એવું કઈ સાચું છે ખરી આમાં?
અમારી ટીમે જે અત્યારે તપાસ કરી છે અને લોકોને પણ પૂછ્યું, એવા કોઈ અહેવાલ અમને મળ્યા નથી કે આવી પ્રકારની કોઈ ત્યાં જે કૃત્ય થતું હોય.